નમસ્કાર મિત્રો, નિપુણ ભારત નિપુણ ગુજરાત મિશન અંતર્ગત વાર્તા સંગ્રહમાંથી આજે આપણે એક વાર્તા સાંભળીશું. મિત્રો, વાર્તા સાંભળવી બધાને ખૂબ જ ગમતી હોય છે, તો ચાલો આજે આપણે એક વાર્તા સાંભળીએ. વાર્તાને સાંભળતા પહેલાં આપણે એક સરસ મજાનું ગીત ગાઈશું. મમ્મીની રોટલી ગોળ ગોળ, પપ્પાના પૈસા ગોળ ગોળ, દાદાના ચશ્મા ગોળ ગોળ, દાદીનો ચાંદલો ગોળ ગોળ, હું પણ ગોળ તું પણ ગોળ, આખી દુનિયા ગોળ મટોળ. આવું ગીત ગાઈ અને આપણે વાર્તાને આગળ વધારીશું. એક હતો ચિંટુ. ચિંટુ રોજ સવારે વહેલો ઉઠે, સરસ રીતે બ્રશ કરે, નાહી ધોઈ અને નાસ્તો કરી લે, દૂધ પી લે, ઘરમાં બધાને પગે લાગે. સૌથી પહેલાં તેના દાદા અને દાદીને પગે લાગે, ત્યાર પછી તેના પપ્પા અને મમ્મીને પગે લાગે. તેના ભાઈ મોન્ટુ અને નાની બેન ચિંકી સાથે મેદાનમાં રમવા માટે નીકળી જાય. તેના ઘરની બહાર એક સરસ મજાની કાળી કૂતરી પાળેલી હતી અને સાથે લાલિયો કૂતરો પણ, અને તેના સરસ મજાના નાના નાના ચાર પાંચ ગલુડિયા રહે. ચિંટુના મમ્મી રોજ સવારે કૂતરા અને ગલુડિયા માટે રોટલી આપે, દૂધ મોકલાવે. ચિંટુ અને તેના ભાઈ બહેન કૂતરાઓને ખવડાવે અને પછી ઘરમાં આવી જમીને આંગણવાડીમાં જાય. ત્યાં તો સરસ મજાની વાર્તાઓ સાંભળે, સરસ મજાના જોડકણા ગાય, સરસ મજાની રમતો રમે, રંગ પૂરે, સરસ મજાનો નાસ્તો કરે અને દાદી લેવા આવે એટલે પાછા ઘરે આવે. આમ ચિંટુભાઈનો આખો દિવસ પરિવાર સાથે મજા કરવામાં પૂરો થાય. રાત્રે ચિંટુભાઈ દાદા દાદી સાથે સૂવે. દાદા સરસ મજાની વાર્તા કહે અને દાદી સરસ મજાનું પંપાળે એટલે ચિંટુભાઈને જલ્દી ઊંઘ આવી જાય. તો બાળમિત્રો, આ વાર્તામાંથી તમે શું શીખ્યા એ આપણે જોવાનું છે અને વાર્તાની અંદરથી આપણે સરસ મજાની પ્રેરણા લેવાની છે. તો ચાલો ફરી મળીશું, ત્યાર સુધી બધાને આવજો.